હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો પેરામેડિકલ એડમિશન પ્રક્રિયા 2025 માટે જે ફોર્મ ભરવાના શરૂ થયા છે, તો તમારે સ્ટાર્ટિંગમાં કયા કયા સ્ટેપ હાલ કરવાના છે, તમારે હાલ કઈ પ્રક્રિયા કરવાની છે, એની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો પેરામેડિકલમાં પહેલાં તો કયા કયા કોર્સમાં એડમિશન થાય છે? તો નર્સિંગ છે, જેમ કે BSc nursing, ANM nursing, GNM nursing, પછી ફિઝિયોથેરાપી છે, પછી બાકીના બીજા ત્રણ ચાર કોર્સ છે, જેમ કે નેચરોપેથી છે, ઓપ્ટોટિક્સ છે, પછી ઓપ્ટોમેટિક્સ છે. તમારે કયા કયા કોર્સમાં એડમિશન લઈ શકો છો એનો વિડીયો આપણે ઓલરેડી આગળ બનાવ્યો છે. હવે એડમિશન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે એનો વિડીયો પણ મેં કાલે બનાવ્યો છે. તમે ના જોયો હોય તો પેરામેડિકલ એડમિશન પ્રક્રિયા 2025 નામના પ્લેલિસ્ટમાં જઈ અને દરેક વિડીયો તમે જોઈ શકો છો. આપણે નર્સિંગમાં સરકારી કોલેજમાં એડમિશન લેવા માટે, એટલે કે બીએસસી નર્સિંગમાં કેટલા માર્ક્સ જોઈએ છે એનો પણ મેં વિડીયો બનાવ્યો છે, તમારે એ વિડીયો પણ જોઈ લેવાનો છે. તો ચલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમારે પહેલું સ્ટેપ કરવાનું છે, તમારે ઓનલાઈન પિનની ખરીદી કરવાની છે, જેમાં તમારે 1000 રૂપિયા ભરવાના છે. 1000 રૂપિયા ભરીને તમે પિનની ખરીદી કરી શકશો. પછી તમારે જે રજિસ્ટ્રેશન કરેલું છે મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડી છે એના પર તમારો પિન આવશે. એની છેલ્લી તારીખ કઈ છે? તો તમે 11 જૂન એટલે કે 11/6/2025 સુધી તમે સાંજે 4 વાગ્યા સુધી પિનની ખરીદી કરી શકો છો. પછી બીજું સ્ટેપ તમારું છે, પિન ખરીદી પછી આપણે અહીંયા જોઈએ તો એમાં તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે અને તમારા અસલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. એની છેલ્લી તારીખ છે 12 જૂન 2025 અને સાંજે 6 વાગ્યા સુધીનો સમય છે. અને પિન ખરીદી તમે કરશો પછી તમે રજિસ્ટ્રેશન કરી શકશો, તમારું ડાયરેક્ટ રજિસ્ટ્રેશન થશે નહીં, કેમ કે રજિસ્ટ્રેશનમાં પહેલાં તમારો પિન નંબર માગવામાં આવશે અને પિન નંબર તમારા મોબાઈલ પર આવે એટલે તમારે ખાસ સાચવીને રાખવાનો છે, એ તમારે અવશ્ય જરૂરી છે. અને જે વિદ્યાર્થીઓને અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય જોડાઈ શકે છે. પેરામેડિકલ PAID COUNSELLING, જેમાં મેં પિન ખરીદી પણ કરી આપીશું, ફોર્મ પણ ભરી આપીશું અને જે દરરોજની અપડેટ હશે એ તમને વોટ્સઅપ ગ્રુપમાં આપવામાં આવશે. પછી તમારા માર્ક્સને આધારે તમને મળવાપાત્ર કોલેજનું લિસ્ટ તૈયાર કરી આપવામાં આવશે, એટલે કે તમને ચોઇસ ફિલિંગ પણ કરી આપવામાં આવશે. પછી આગળ આપણે જોઈએ કે દરેક રાઉન્ડના અંતે તમને કઈ કોલેજમાં કેટલા માર્ક્સે અટક્યું છે, તમારે કયા કોલેજ લેવું છે, કઈ કોલેજ સારી છે, એમનું તમને સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. પછી એડમિશન પછી તમને મળવાપાત્ર સરકારી કોલેજમાં કઈ શિષ્યવૃત્તિ, કઈ સરકારી શિષ્યવૃત્તિ તમને મળી શકે છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. પછી એટલે કે તમે ટૂંકમાં તમે સમજી શકો છો કે ફોર્મ ભરવાથી લઈ અને કોલેજ મળવા સુધીનું, એડમિશન મળવા સુધીનું સંપૂર્ણ ગાઈડન્સ અમે આપીશું અને તમને સંપૂર્ણ પ્રક્રિયા અમે જાતે જ કરી આપીશું. તમારે કંઈ પણ કરવાની જરૂર નથી, ખાલી તમારે જે પણ ડોક્યુમેન્ટ માગવામાં આવે એ તમારે આપવાના છે. પછી આપણે હવે ત્રીજું સ્ટેપ જોઈએ કે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી દીધું હોય પછી તમારે ત્રીજું સ્ટેપ કયું છે? તો એમાં તમારે હેલ્પ સેન્ટર ખાતે અસલ પ્રમાણપત્રો અને અરજીપત્રની ચકાસણી, એટલે કે તમારે અસલ પ્રમાણપત્રો આપીને નથી આવવાના, ખાલી તમારે ચકાસણી કરીને પાછા લઈને આવવાના છે.
અને ત્યાંથી તમને એક એન્ક્લોઝમેન્ટ લેટર આપવામાં આવશે, એ તમારે ખાસ લઈને આવવાનો છે. અને અસલ પ્રમાણપત્રો સાથે તમારે શું લઈ જવાનું છે? તો જે તમે અહીંયા રજિસ્ટ્રેશન કર્યું હોય એનું તમારે પ્રિન્ટ નીકાળી અને અરજીપત્ર તમારે લઈ જવાનું છે, એ તમારે ખાસ લઈ જવાનું છે. અને પછી એન્ક્લોઝમેન્ટ લેટર લઈ અને પછી તમારે ઘરે આવવાનું છે. અને જ્યારે તમે રજિસ્ટ્રેશન કરો ત્યારે તમારે અહીંયા અપોઇન્ટમેન્ટ લેવામાં આવશે કે કઈ તારીખે તમારે કેટલા વાગે અને કયા સમયે જવાનું છે, એ તમારે ખાસ અપોઇન્ટમેન્ટ લઈને હેલ્થ સેન્ટર પર જવાનું છે. સમજણ પડી ગઈ? અને એની આપણે છેલ્લી તારીખ જોઈએ તો એની છેલ્લી તારીખ છે 13 જૂન 2025, એમાં છેલ્લી તારીખ છે અને સાંજે 6 વાગ્યા સુધી છે. અને આજે રજિસ્ટ્રેશન અને પિન ખરીદી છે એ આજે 29 તારીખે શરૂ થઈ ગઈ છે, પણ જે તમારું હેલ્થ સેન્ટર પર પ્રમાણપત્રની ચકાસણી છે અહીંયા 31 મે શરૂ થવાની છે, એટલે તમારે 2 દિવસ રાહ જોવાની છે. હાલ તમારે કોઈ કરવાનું નથી. અને તમારે પેડ કાઉન્સિલમાં જોડાવવું તો અહીંયા તમને સંપર્ક નંબર આપવામાં આવ્યો છે, એના પર તમે મેસેજ અથવા કોલ કરી શકો છો વોટ્સઅપ પર 8511515542. પેડ કાઉન્સિલમાં જોડાયા પછી તમે ગમે ત્યારે તમારો કોઈ પણ પ્રશ્ન તમે પૂછી શકો છો, સંપૂર્ણ તમને ગાઈડન્સ આપવામાં આવશે. તો આ હાલ તમારે ખાલી આ 3 સ્ટેપ કરવાના છે. પછી આગળ જે પણ મેરિટ લિસ્ટ આવશે, કેવી રીતે તમારે ચોઇસ ફિલિંગ કરવાની છે, એની પર સંપૂર્ણ માહિતી આપીશું. અને પેડ કાઉન્સિલમાં જોડાયેલા વિદ્યાર્થીઓને પર્સનલ માર્ગદર્શન આપવામાં આવશે, એમને સંપૂર્ણ માહિતી અમે જાતે કરી આપીશું. તમારે અવશ્ય પેડ કાઉન્સિલમાં જોડાઈ જવાનું છે. અને પેડ કાઉન્સિલની જે ફી છે એ તમને જ્યારે તમે કોલ અથવા મેસેજ કરશો ત્યારે ત્યારે તમને જણાવવામાં આવશે. તો બસ આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો.